જો અત્યારે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, બિગ બ્રેકિંગ ન્યૂઝ ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન ઉપર પહલગામ આતંકી હુમલાને લઈને મોટા સમાચાર છે. અફવાઓનો દોર શરૂ થઈ ચૂક્યો છે અને આ વચ્ચે બિગ બ્રેકિંગ ન્યૂઝ આતંકને લઈને મળી રહ્યા છે કે આતંકી હુમલા બાદ કેટલાક ગુજરાતીઓ ફસાયા હતા, જેમાં જમ્મુ કાશ્મીરમાં ફરવા ગયા હતા ગુજરાતીઓ, જેઓ ફસાયા હતા. જોકે ગુજરાતીઓએ એક વીડિયો બનાવીને શેર કર્યો છે, એક વીડિયો મોકલીને પોતે સુરક્ષિત હોવાનું પણ જણાવ્યું છે. પ્રવાસીઓએ તેમનો પ્રવાસ ટૂંકાવીને તેઓ પરત ફરી રહ્યા છે તેવું પણ કહ્યું છે આ વિડીયોમાં. હાલ તો શ્રીનગર તરફ તમામ જે પ્રવાસીઓ છે તેઓ જઈ રહ્યા છે અને ગુજરાતી પ્રવાસીઓએ એક વીડિયો બનાવીને કહ્યું છે કે અમે સુરક્ષિત છે. જુઓ.
અમે અમારે એક ટ્રાવેલ્સ કંપનીની ટૂરમાં અમે અમદાવાદથી પચીસમી અઢારમી તારીખે નીકળ્યા હતા અને પચીસમી તારીખે પાછા રિટર્ન કરવાનો પ્રોગ્રામ હતો. અત્યારે અમારે પહલગામ જવાનો પ્રોગ્રામ હતો, પણ એ હવે આ મોકૂફ રાખ્યો છે આવા બનાવ બન્યા એને કારણે. અને અત્યારે અમે શ્રીનગર તરફ જવા રવાના થયા છીએ અને બધા સેફ છીએ. અમારા ડ્રાઈવર ફારૂકભાઈનો પણ અમને ઘણો સારો સપોર્ટ છે.
અમે અઢાર તારીખે નીકળ્યા હતા, ત્યારે ગુલમર્ગથી અમે શ્રીનગર જવા રવાના થયા છીએ. અમે રસ્તામાં બધા બિલકુલ સેફ છીએ અને અમારા ડ્રાઈવર છે ફારૂકભાઈ, એ પણ અમને સારી રીતે બધો સપોર્ટ આપે છે અને અમે અત્યારે શ્રીનગર જવા રવાના થઈ. કોઈ પણ જાતની તકલીફ નથી, કંઈ પણ ચિંતા જેવું નથી, અમે બધા સેફ છીએ.
અને અમે ઓગણીસ તારીખે અહીંયા આવેલા છે.
અહીંયા તમને કાંઈ તકલીફ કે એવું કાંઈ પડ્યું?
ના, અમને કોઈ પ્રોબ્લેમ નથી થયો ફરવામાં કંઈ, પણ આ બધું થયું એટલે થોડીક ફેમિલી લઈને આવ્યા એટલે થોડા.